વાવડી રોડને આઇકોનિક રોડ બનાવવાના ખાતમુહૂર્તને છ મહિના થયા છતાં કંઈ થયું નથી અને તેને લઈ આજે કોંગ્રેસે પોલખોલ કાર્યક્રમ યોજ્યો હતો. મોરબીના વાવડી રોડને રૂપિયા એક કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવાના કામનું છ મહિના પૂર્વે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમ છતાં હજી સુધી કોઈ કામગીરી કરવામાં ન આવતા કોંગ્રેસ દ્વારા આજે વાવડી રોડ ઉપર પોલખોલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મોરબી મ્યુનિસિપલ કમિશનર અને મોરબીની ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્યએ આ રોડને આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કર્યું હતું. ખાતમુહૂર્તને છ મહિના થયા છતાં કોઈ કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ રોડ ઉપર કચરો, કાદવ અને વરસાદમાં પાણી છે. મોરબીની જનતાને મૂર્ખ ન સમજો, તમારી જ ભાષામાં જવાબ આપવામાં પ્રજા થનગની રહી છે. આજે કોંગ્રેસની ટીમે પોલખોલ કાર્યક્રમ યોજી વાવડી રોડના સ્થાનિકોને મળીને પ્રશ્ન ઉજાગર કર્યો હતો. ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા પોલખોલ કાર્યક્રમ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જે મોરબીની મહાનગરપાલિકાના કમિશનર અને મોરબીની જનતાને ડિઝાઇન બદલવાની વાત કરતા ધારાસભ્ય જ્યારે મોરબીના વાવડી રોડની આજથી છ મહિના એટલે કે અગિયાર એક બે હજાર પચીસના રોજ આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આ રોડને પબ્લિકને ગલગલિયા કરાવવા માટે આઇકોનિક રોડ એવું નામ આપવામાં આવેલું હતું. આ રસ્તા ઉપર street light, L E D screen, divider અને ફૂટપાથ જેવી સુવિધાઓ આપવા માટેના વચનો આપીને ખાતમુહૂર્ત કરીને અહીંયાથી ચાલ્યા ગયેલા ધારાસભ્ય અને મોરબી મહાનગરપાલિકાના કમિશનરને પૂછવું છે કે આજે તમારી અવધિ એટલે કે આવતીકાલે તમારી અવધિ પૂર્ણ થાય છે ત્યારે હજી આ રોડને આઇકોનિક રોડ બનાવવાનું સ્વપ્ન દેખાડીને આપ ચાલ્યા ગયા છો ત્યારે હજી આ રોડનું એક પણ કામ થયું નથી. આ વરસાદની સિઝનમાં લોકોને ગોઠણ ભરાણા પાણીની અંદરથી આ રોડ ઉપરથી નીકળવું પડે છે. ભૂતકાળની અંદર આ રોડ જ્યારે બનેલો હતો તેની અંદર પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. એને ગોતવાની બદલે એને ઢાક પીછોડા કરવા માટે આ આઇકોનિક રોડનું નામ આપીને એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરનો જે ભ્રષ્ટાચાર છે એ દબાવવા માટેનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોરબી મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે.